સફેદ લાઇનની બહાર પગ ગયો અને લથડિયા ખાઈને ચાલ્યા તેની સામે કાર્યવાહી કરવામાં આવી બ્રેથ એનેલાઇઝર મશીનથી ચેક કરી પીધલાઓને પકડવામાં આવ્યા અકોટા દાંડિયા બજાર બ્રિજ પર પોલીસે રાત્રે ચેકિંગ હાથ ધર્યું ડીસીપી અભય સોનીની આ તરકીબથી દારૂડિયાઓ માથું ખંજવાળવા લાગ્યા બ્લડ એલ્કોહોલ કા ડ્રોપ હો જતા હૈ બ્રેથ એનેલાઇઝર અગર ડિટેક્ટ નહીં કર પા રહા હૈ તો जो लो लेवल ऑफ कंसंट्रेशन है ब्लड में उसकी वजह से जो बैलेंस है वो नहीं बन पाता है तो उसको ध्यान में रखते हुए बैलेंसिंग एक्ट का हम ये एक प्रिलिमिनरी एग्जामिनेशन के तरीके प्राथमिक चकाशने भाग रूपे इनको चलाया गया जिससे कि ये पता चलता है कि ये किसी तरीके के नशे के या एब्यूज के प्रभाव में है या नहीं